Amreli ના ગાવડકા રોડ પાસે સિટી રાઇડ બસને અકસ્માત સર્જાયેલો છે. એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજેલું છે, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા છે. Amreli ના ગાવડકા રોડ પાસે સિટી રાઇડ બસને અકસ્માત નડેલો હતો. dhari ના ત્રંબકપુરથી amreli પરત ફરતા સિટી રાઇડ બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસે પલટી મારી દીધેલી હતી. બસમાં સવાર આશરે 20 જેટલા મુસાફરોને ગંભીર ઈજાઓ પહોંચેલી હતી, જેમાં એક મુસાફરનું સ્થળ પર જ મૃત્યુ નિપજેલું હતું, જ્યારે બે મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા હતા. ઈજાગ્રસ્તોને 108 અને પ્રાઇવેટ વાહનો મારફતે સિવિલ હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા. અકસ્માત સમયે ઘટના સ્થળ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયેલા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયેલો હતો.